રાજસ્થાનની અંદર ભૂમિની અંદર જ હોય ઈગો, અહમ, ધર્મ કરે એની ના નહીં, લાખો રૂપિયા લૂંટાવી દે. આ તો અફસોસની વાત છે કે આ ચડાવવા માટે છે કે મુંબઈ લાભ દેવા જવું પડે છે, નહીં તો જરા કહેજો, જીરાવલાની ધજા કેટલામાં ગઈ હતી? 25. બાબુ કાકા કેપી સંઘવીએ લીધી હતી. રાજસ્થાનમાં તો એમ કહેવાય છે કે દીકરીને આપતા પહેલા પૂછવામાં આવે કે ઓપરા કુટુંબ મેં કભી ધજા ચડાવી હે કે નહીં ચડાવી. જે પરિવારે ધજા ચડાવી હોય ને ત્યાં દીકરી આપવી એ સ્ટેટસ ગણાય. તમારો તો જમાઈ રિલાયન્સમાં હોય તો સ્ટેટસ ગણાય. લ્યો, અલ્યા 2.5 લાખની નોકરી કરે છે એમાં સ્ટેટસ થઈ ગયું. યસ, રિલાયન્સ છે ને, કારણ કે રિલાયન્સનું સ્ટેટસ છે, એમાં નોકરી મળવી એ પણ એક સ્ટેટસ કહેવાય. તમારે ગુજરાતીમાં સંસારના સ્ટેટસ મહત્વના, રાજસ્થાનમાં ધર્મના સ્ટેટસ હતા. પ્રતિષ્ઠા લીધી કોઈ સંઘમાં સંઘ કઢાવ્યો, છરી પાડતો સંઘ, છરી પાડતો સંઘ કઢાવ્યો તો સ્ટેટસ કહેવાય. ધજા ચડાવી હોય તો સ્ટેટસ કહેવાય. કોઈ મૂળ નાયકની પ્રતિષ્ઠાનો ચડાવો લીધો હોય તો સ્ટેટસ કહેવાય. અલબત્ત એ બાને પણ જીવનમાં ધર્મ વધતો હતો. એમનો અહમ પણ ધર્મની વૃદ્ધિ માટે હતો, સંસારની વૃદ્ધિ માટે નહોતો. એ રૂપિયા જે ખર્ચતા હતા ને દેખા દેખીથી પણ અંતે જતું હતું ક્યાં? સાચું બોલો, બે કંદોઈ લડે જયેશભાઈ, બે કંદોઈ લડે ને તો આજુબાજુનાને શું મળે? મીઠાઈ. કંદોઈ લડશે તો શેનાથી લડશે? લાડુ ને પેંડાથી. આમ લાડુ ફેંકશે એટલે ઓલો લાડુ કેચ કરશે ને ખાઈ જવાનો. <laughs> આ બે કંદોઈની લડાઈ કહેવાય. એમાં સંઘને લાભ. બે જણા સામસામે આવી જાય તો ભંડાર કોનો છલકાવાનો? સંઘનો છલકાવાનો. આ કહેવાતું હતું. ધજાઓ, અરે અત્યારે 2 દિવસ પહેલા અમદાવાદની અંદર આરટીસીની બાડીમાં ઓનલાઈન ગિરનારમાં 24 તીર્થંકર આવતી ચોવીસીના જે ચડાવા બોલાયા, કોઈ મોબાઈલની અંદર આવી હતી ખરી? કુછ નહીં. અને છતાં પણ 22 કરોડના ચડાવા થયા છે. એક એક ભગવાન 70 લાખ, 80 લાખ. એક પરિવાર મને અમદાવાદથી મળવા આવ્યો, મને કે આશીર્વાદ આપો કે અમને ભગવાન પ્રતિષ્ઠા. મેં કીધું ભાઈ એમાં હું આંકડા ના બોલું, કારણ કે હવે તો આ નવસારીમાં મારે હજી હાઈવે પર જો 52 જિનાલય બનાવવું હોય ને, આટલા જ બેઠા છીએ ને, આટલા જ 5 કરોડ રૂપિયા મને મળી જાય.
આ એક એક આપવા છે, મારા દાગીના લઈ લો, પણ 555માં જો 52 જિનાલયમાં એક ભગવાન મળતા હોય તો મારે લેવું છે, મારે લેવું છે. આખરે પરિવારનો જેવો ચડાવો મળ્યો 45 લાખમાં, પણ 3 જણાએ પાર્ટિસિપેટ કરી એક ભગવાન લીધા. એનો હરખ સમાતો નહોતો. મને કહે કે સાહેબ 15 લાખમાં અમે 3 જણા 45 લાખમાં એક ભગવાન મળી ગયા, આપના આશીર્વાદ મળ્યા, પ્રભુ મળી ગયા. આ પરમાત્મા છે. કોઈ જાહેરાત વગર 22 કરોડના ચડાવવા થઈ જાય તો જેસલમેર કંઈ કમ તીર્થ નથી. આવા તીર્થોના લાભ તો પછીની વાત, દર્શન થાય એ બહુ મોટી વાત કહેવાય. અને આવી ધજાઓ જ્યારે અપાતી હોય ત્યારે નવસારી સંઘે એકવાર કહી દેવું જોઈએ મહેન્દ્રભાઈને કે સબ ઓનલાઈન છોડ દો, આ જાઓ હમારે યહાં ચોમાસા કે અંદર બડે મહારાજ સાહેબ પધારે હૈ, બોલો ચડાવવા શરૂ કર દો. એક ધજા 112માંથી 12 નહીં આપવી પડે, આખી તમામ ધજા મારો નવસારી લેશે અને પછી છરી પાડતો સંઘ કાઢી અને ધજા ચડાવવા આવશે. પણ પ્રોબ્લેમ એ છે, તમારી ધજા ક્યારે આવે છે? જ્ઞાન પાંચમ, હા, ચોમાસામાં આવે છે. એટલે અમે તમારા ચોમાસામાં ન આવી શકીએ.